તો ફાઇનલી આપણે આવી ગયા છીએ સાયન્સ સિટી. આજે ખુલ્લું છે, તો નવા વ્લોગમાં ઓનલી ફોર
બનિયારો.
સાયન્સ સિટી બતાડવામાં આવશે. તો જોઈ લ્યો, આ છે સાયન્સ સિટી. હવે આપણે જઈએ છીએ. લ્યો ભરતભાઈ, પકડો.
ટિકિટ લઈ લો.
ટિકિટ લઈ લો.
મોબાઈલ લઈ લેજો ઓનલાઈન.
ના ના, એ તો વ્લોગ ટેન્શન ન લે. વ્લોગ ચાલુ
નહીં, એટલે અત્યારે ચાલુ છે કે બંધ છે?
ચાલુ.
કે બંધ કરી દો, આપણે
તો હું આવી ગયો છું સાયન્સ સિટી ભાવનગરમાં. તો હવે આપણે ટિકિટને લગતી થોડીક વિગતો જાણશું, તાકે તમને આવવામાં થોડુંક સરળ પડે. તો આપણા ભાઈ છે એ તમને થોડુંક સમજાવશે. તો સમજાવો ભાઈ.
નમસ્તે, હેઝલ સાયન્સ સેન્ટર ભાવનગરમાં તમારું સ્વાગત છે. તો આપણે ટિકિટના મંગળવારથી શુક્રવાર વચ્ચે ટિકિટના વીસ રૂપિયા હોય એન્ટ્રી ટિકિટના, અને શનિ રવિમાં ટિકિટના પચાસ રૂપિયા થઈ જાય એન્ટ્રી ટિકિટના. પછી અંદર ત્રણ અલગ અલગ નાઇન ડી શો બતાવે, વર્ચ્યુઅલ રિયાલિટી કહેવાય. એ જોવું હોય તો એની અલગથી લેવાની ટિકિટ. એ ટિકિટના મંગળવારથી શુક્રવાર વચ્ચે એક વ્યક્તિના પચાસ રૂપિયા હોય અને શનિ રવિમાં ટિકિટના સો રૂપિયા થઈ જાય. અને સોમવાર એક દિવસ સેન્ટર બંધ હોય છે. અને ટોટલી પેમેન્ટ ઓનલાઈન થશે, કેશલેસ થઈ ગયું છે એ માથે. અને આપણું અહીંનું પૂરું સરનામું છે અમદાવાદ હાઈવે, નાળી ગામ પાસે, કુંભારવાડા ચોકડી, દસ નાળા. ઓકે.
લોકેશન અહીંયાનું બહુ સરસ છે. આવવું હોય તો એકવાર જરૂર આવજો. પાર્કિંગની સુવિધાથી લઈને ટિકિટની સુવિધા બધી બહુ સરસ છે. ચોખ્ખાઈ એક નંબર છે, સાફ સફાઈ એક નંબર છે, લોકેશન એક નંબર છે. શૂટિંગ, પર્સનલ શૂટિંગ કરવું હોય ને તોય મજા આવે એવું છે. તો વ્લોગમાં બન્યા રહ્યો. હવે જઈએ છીએ અંદર, તમને બતાવું. આ છે અમારા ભાવનગરનું સાયન્સ સિટી. ઓકે,
હાલ લો ભાવનગર.
શરૂઆત થઈ ગઈ છે આપણી સાયન્સ સિટીમાં. તો ચલો અંદર.
વાવ,
હાલે અંદર સાઈડમાં રે.
લે.
હા, હું
રાજકોટ એક નંબર. શું રીતે
ઓ વાહ,
અહીંયા રિયલ છે, અહીંયા રિયલ, અહીંયા રિયલ છે.
કઈ નો
અરે વાહ, આવું સાયન્સ સિટી કહેવાય. રાજકોટમાં તો ક્યાં હતું કાંઈ.
હતું જ નહીં.
અહીંયા પૈસા શું ભાઈ?
રાજકોટમાં કઈ નતું હરીફભાઈ.
રાજકોટ ખોબા જેવડું છે, આપણું ભાવનગર બહુ મોટું છે.
તો સારું વરસ જવાનું, આપણે વરસ નાખી દેવાનું.
ચલો હવે બીજું
અહીં છે, અહીં છે મોટા ભાઈ.
ચલો પછી આવી ગયા છીએ આપણે અંદર.
Wow, so beautiful.
અહીંયા દેકારા થાય એવું નથી કા?
જો અહીંયા.
અરે વાહ,
Wow, Arifbhai.
અહીંયા તો છોકરાઓને લઈને અવાય કા?
ઓય
નાના બાળકોને લઈને આવો એટલે બહુ મજા આવી જાય. તો આ તો આપણું પાર્ટ વન. હવે આપણે જઈએ. આ શું છે?
ઓક્ટોબર.
ઓપ્ટોમસ,
જિંદા નહીં હે, જિંદા નહીં હે.
Octopus, Octopus, sorry octopus હતું.
octopus. ફિશ.
આ હુકાઈ ગયેલી છે,
હા, હુકાઈ ગઈ ભાઈ. અને એમાં એવું છે, પાણી નાખવાનું છે, પાણી નાખવાનું એટલે થઈ જાય છે.
ઘણું મોટું છે હો ભાઈ.
તો મિત્રો તમે જોઈ શકો છો, એ રિયલ મછલીઓ છે, રાજકોટમાં ખોટી હતી,
જેણે પણ બનાવ્યું છે દિલથી ખર્ચો કર્યો છે ભાવનગરમાં. હું રાજકોટના સાયન્સ સિટીમાં ગયો પણ મને એટલું કાંઈ લાગ્યું નહીં, પણ આ સાયન્સ સિટીમાં લાગે છે કે ભાઈ ખરેખર ભાવનગરમાં સાયન્સ સિટી છે.
રિયલિટી બતાવે છે.
વાહ, એક નંબર.
જો અહીંયા છે ભાઈ. હા ભાઈ,
તો આ હતું આપણું પાર્ટ વન. હવે આપણે જઈએ છીએ બીજી બાજુ. બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
હા, હરીફભાઈનો વિડીયો ઉતરશે એટલે અહીંયા બધા ઘણા બહુ છે.
હાલો, અહીંયાથી રિટર્ન ને
હજી બહાર નીકળવાનું.
અહીંયાથી તમે બહાર નીકળી જજો, ઘણું મોટું છે.
હવે
અહીંયાથી એક્સિટ બંધ છે,
ખુશ
બંધ છે, બંધ છે ને.
બંધ છે ભાઈ. શંખ જોવે, શંખ અહીંયા હજી છે ભાઈ.
તો હવે આપણે તમારો ટાઈમ ખોટો નહીં નથી કરવો, આપણે ફટાફટ બીજી જગ્યાએ જઈએ છીએ. બ્લોગમાં બન્યા રહેજો. Thank you.
જો અહીંયા આમ જોવાનું.
આપણે સામે જવાનું ટિકિટ લઈ લેવો આપણે, હવે જોવું છે યાર,
હવે
બોલો ને.
ઓલામાં બેઠવું છે યાર આપણે.
એ સાયન્સ સિટીમાં તો
હવે આપણે ક્યાં જવું?
સામે ઓટોમોબાઈલ ગેલેરી
ઓટોમોબાઈલ ઓટોમોબાઈલ ગેલેરીમાં જઈએ છીએ, તો ત્યાં તમને બતાવું.
એ તો તમે કોઈ દી જોયું નહીં.
તમે તો કોઈ દી જોયું નહીં હોય.
લંગડું દાદાના બેસજો ને આમાં. ના ના, રહેવા દે, આપણી માટે નથી. જો અહીંયા આ બધું છે. એ
રોકેટ,
આપણા ભાવનગરમાં મિસાઇલ છે, એટલે કાંઈ ટેન્શન નથી.
માઇક્રોસ્કોપ અહીંથી જોવાનું હોય.
ત્યાંથી જોવાનું કે અહીંયાથી જોવાનું?
હા, અહીંથી જોવાનું.
અપંગ માટે છે ને. ચલો અંદર ઓટોમોબાઈલમાં, ઓટોમોબાઈલ ગેલેરીમાં આપણે એન્ટર થયા છીએ. બહુ સાયલેન્ટ વાતાવરણ છે, એટલે અહીંયા કઈ મજા બોલવાની મજા નથી.
નથી આવતી. ભાઈ મારે તો ભૂલી જાય.
આ ક્યાંનું રથ છે?
ભરત બેઠ
વાહ, એકથી એક એન્ટિક આઈટમ બનાવેલી.
જો સાયકલ
આવી સાયકલ તમે તો હું જોઈ નહીં.
એ બાબા ગાડી અહીંયા અહીંયા બાબા ગાડી.
જૂના જમાનાની વસ્તુ બધી બનાવેલી છે રાજા રજવાડા વખતની. ખરેખર એકથી એક વેરાયટી બનાવી છે અહીંયા.
હરીભાઈ, રાજકોટ કરતા સારું છો ભાઈ.
રાજકોટ કરતા હવે હો ઘણું સારું છે અહીંયા.
સો ટકા ભાવનગર આમ ભલે અમારે આટલું છે, પણ દિલ મોટું છે બનાવવા માટે.
કામ બધું બહુ મોટું.
તો જોઈ શકો છો તમે આ અમારી ભાવનગરની સાયન્સ સિટી અંદર છે છે ને
હા છે.
જો એન્જિન ના, અરે ભાઈ, એન્જિન ના
આ રીતે
સ્પેર પાર્ટ
આ એન્જિનના સ્પેર પાર્ટ છે, cylinder head, piston, bearing,
કઈ ગાડીનું
cylinder block. ગાડી તો આપણી છે, ઓલા મારા દાદાની હતી ને.
પ્લગે છે આમે જો, કોકના પ્લગ ફેલ થઈ ગયા હોય તો અહીંથી લઈ ન જતો, અહીંથી લઈ ન જતા.
હા, પ્લગ બ્લગ બધું મળી રહે અહીંયા.
જો અહીંયા બધા એન્જિન બધી ગાડીઓ આ જ્યારે પેલી વાર એન્જિન બન્યું હોય ત્યારનું હશે ને આ બધું.
બધું ભણવામાં આવતું હોય કે નહીં?
નહીં, આ બધા આ બે ખાલી પેલા હતા એ છે, અને આગળના બધા અત્યારે આપણે જે વાપરીએ ને યુઝ કરીએ ને એ બધા એન્જિન છે અલગ અલગ.
આ બધી રનિંગ વસ્તુ છે.
હા, અત્યારે રનિંગ અલગ અલગ બધા એન્જિન છે, અલગ અલગ જગ્યાએ યુઝ.
બધા વર્કિંગ છે. ઉપર એક મિનિટ સ્ટાર્ટ કરી.
રેડિયલ એન્જિન, વાહ.
બધા ચાલુ છે એમ?
બાઇકના એન્જિન છે.
બાઇક ના નથી ભાઈ,
એન્જિન મશીનરી છે એમ.
મશીનરી ની ખાલી એન્જિન મશીન.
કઈ રીતે ચાલે છે
વાવ,
મશીનરી તમે જોઈ શકો છો. બહુ મસ્ત મશીનરી છે, ઓટોમેટિક ચાલવા વાળી.
આની સમજાવી દેવું.
તો આ છે અમારા ભાવનગરનું સાયન્સ સિટી.
ઓ અહીંયા જો, અહીંયા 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 અહીંયા. વાવ, જો
આ કઈ ગાડી છે?
Range rover.
હા, ચાલો જતી શું આરી જોઈને વીલ ફરતાય છે.
પાણી. આમાં એન્જિન ક્યાં છે ભાઈ? એન્જિન ક્યાં છે?
એન્જિન નથી, ખાલી બે સિસ્ટમો આપેલી છે. આ બાજુ છે એ પાવર સ્ટેરિંગ ને એક પેલી બાજુ હાઇડ્રોલિક બ્રેક છે ને, એ બે વસ્તુ જ ખાલી આમાં આપી.
ખાલી બે જ વસ્તુ મૂકેલી છે એમ ને? પાવર સ્ટેરિંગ,
અહીંયા છે ભાઈ.
પાવર સ્ટેરિંગ કઈ રીતે બને એ બધું છે આમાં. વધારે તો આપણને સમજાય નહીં, પણ છતાંય જોઈ લો. સાયન્સ સાયન્સિસ તો આપણે છીએ. ચલો હવે આગળ શું છે?
આ બેટરી વાળી ગાડીનું.
આ ઇલેક્ટ્રિક બેટરી વાળી ગાડી.
અચ્છા, બેટરીવાળી ગાડી એમ ને?
તો એક ગાડી આયા છે.
ઓકે, હવે નેક્સ્ટ પાર્ટ આપણો કઈ બાજુ છે?
આ પ્લેન
વ્લોગમાં બન્યા રહેજો. આખી સાયન્સ સિટી બતાવું છું તમને ભાવનગરની. અને ભાવનગરના હોય તો જેટલું બને એટલો આ વિડીયોને શેર કરજો. અરે વાહ, શીશના એકસો બોતેર પ્લેન બનાવ્યું છે એમ ને? આવું છે પિસ્ટન એન્જિન.
એ હેલિકોપ્ટરનું એન્જિન.
ઓ આમે બોટ છે જો. વાણ વાણ સામે. એ ભાઈ, આમાં બેઠું છે
ટર્બો જેટ એન્જિન.
યાર ભાઈ,
આય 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 ભાઈ, આમાં બેઠું શું છે?
આમાં છે ને ટિકિટ પચાસ રૂપિયાની બહારથી લેવાની, ઓનલાઈન પેમેન્ટ હશે.
તો આમથી જઈએ ને.
હમ
આ આખું નાઇન્ટી છે વર્ચ્યુઅલ રિયાલિટી, એટલે તમે એની અંદર બેઠો ને એટલે તમને એવી ફિલિંગ આવે કે તમે દરિયાની અંદર છો. અથવા તો રાઈડ વાળો વિડીયો છે, તો તમે બાઇક લઈને જતા હોય, એ બધું થ્રી સિક્સટી ડિગ્રી બધી બાજુ દેખાય તમને, એટલે તમને વર્ચ્યુઅલ અનુભવ થાય, તમે એ જગ્યાએ હોય ને એવું જ લાગે. પછી એક ડાયનોસર વાળો વિડીયો છે, તો તમે જંગલની અંદર હોય ને એવું લાગે તમને, એટલે મોટા મોટા ડાયનોસર આવે, તમે જતા હોય, તમને બીક લાગે એવું બધું.
આમાં બેવાનું
હા,
હા, આની અંદર ટિકિટ શું છે એની પચાસ રૂપિયા એક વિડીયોના છે અને બહારથી લેવાની છે.
પચાસ રૂપિયા.
આજે પચાસ હોય, નોર્મલ દિવસમાં પચાસ હોય, બાકી જાહેર રજા ને એવું કાંઈ હોય તો શનિ રવિ ને જાહેર રજામાં એના સો રૂપિયા હોય.
તો આમાં બેઠવાની ટિકિટ પચાસ રૂપિયા છે. બેઠવું છે?
બેઠી છે ને એમ તો કહું છું.
હા, મોજ આવશે. આજે સસ્તું છે ને, જાહેર ક્યાંથી ઉતારવું પડે અંદર.
આમ બીક, આમાં બીક બીક
અંદર તમારે જોવું હોય તો એમ શૂટિંગ ન થાય ને.
આપણે બેઠા હોય શૂટિંગ થાય.
ફીલ થાય ને અહીંયાથી આમાં કે બેઠા છીએ.
હા, ફિલિંગ તો બધી બધું બધું. હા,
આપણે આપણે આપણને એમ
બેવું છે,
તમને એવું લાગે તમે ત્યાં જ છો, એ જગ્યાએ જ છો, તમને એવું લાગે.
લાગે કે આ આપણે બી બી આપણે ટૂંકમાં આપણને આમ ધબકારો લાગે છે, એ કાંક આવ્યું આમ.
તમે એકવાર અનુભવ કરો, મજા આવે.
કરીએ.
બેવું છે ભાઈ.
હાલો,
ત્યાંથી એ ભાઈ, હા, એમ તો તને એને એને નો બેઠું તો તું ઘરે લઈ જવા બી છે ને.
તો ચાલો આપણે એકવાર અનુભવ કરીએ. આમાં ટિકિટ ક્યાં લેવા જવાની?
ટિકિટ ક્યાં લેવા જવાનું?
બાર તો ટિકિટ પછી લઈને આવે તો હાલે ને.
બાર ટિકિટ બહાર લેવા જવાની.
હાલો, એક જણો ટિકિટ લેતો આવો.
હા, બેવાનું છે ભાઈ. હવે એની બેવું છે ભાઈ.
હા, એ ભાઈ, મારા સ્થાનિક ભાઈના
આમાં બેઠવું હોય તો પચાસ રૂપિયા ટિકિટ છે. હવે અમે ટ્રાય કરીએ, પણ ટિકિટ લેવા બહાર જવું પડશે.
હવે બે બે મિનિટ અહીંયાથી જ બહાર જવાનું. હે મોટા ભાઈ, અહીંયાથી જ બહાર જવું.
તો ચાલો ટિકિટ લઈ લઈએ. બ્લોગમાં બન્યા રહેજો. અને આ જુઓ, આનું નામ છે આઈએનએસ નિર્ભીક. વાહ, કલાકારી ભાઈ કરી છે હો ભાઈ. સાયન્સ સિટીમાં આવો એટલે પૈસા વસૂલ તમારા. હવે આપણે જઈએ નોબલ પ્રાઇઝ ગેલેરીમાં. છેલ્લું એકાદ બે ગેલેરી બાકી છે,
એક જ છે ભાઈ.
હે ને? એક જ બાકી છે, એ બતાડી દઈએ. બહુ મોટો વ્લોગ થાય એવું લાગે. સાયન્સ સિટી જેટલી મોટી છે ભાવનગરમાં મને નથી ખબર, નકર તો હું કેટલા ટાઈમ પહેલાં આવી ગયો હોય. ચાલો આવી ગયા અંદર
મોદી કાકાને બધા ઊભા છે.
નોબલ પ્રાઇઝ ગેલેરી. ક્યાંથી અંદર જવું પહેલાં?
એ ભાઈ, બેઠીને વીડિયો ઉતારશે.
રામ રામ.
નોબલ એટલે કિતાબ જ થઈ ને,
એ કેમ છો? હાથે નથી મેળવતો.
હે ચચા, ઓહો, આ બધા સાયન્ટિસ્ટ લાગે છે. હમ સાયન્ટિસ્ટ.
બધા સાયન્ટિસ્ટ જ લાગે છે ને.
દાદાથી પર દાદાથી ગયો, દાદાથી દાદાથી.
છે હો ભાઈ, બધું ગોતી ગોતીને ભાવનગર વાળાએ મૂક્યું છે.
આનો ઇતિહાસ આયા કરેલો છે. આનો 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 ઇતિહાસ, આનો બધો ઇતિહાસ આયા કરેલો છે.
અમારે માથે ઇન્ચાર્જ થયા કાકા, ટેન્શન ન.
એમ ન હોય એલા, તારી ભાષા તો હારી રાખ.
હા, હવે.
હા, એની સંશોધન વિલિયમ આઇન્ડહોવેન.
આઘાતનો અનુભવ.
હેલો ગાઈસ,
તો હવે આપણે જઈએ છીએ રિટર્ન, પાછા બેસી ગયા છીએ લિફ્ટમાં.
હે બધું કરો, હે બધું કરો.
તો અમારી ચેનલ.
ચપ બહાર હાલો.
બધા બધા બચને ભૂલી ગયો ભાઈ.
તો I hope કે આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.